Oh hello guys, welcome back to my new video. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ રહેજો. તો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને જો આ એટલી માંડવી ઓલા ઉપડી ગઈ છે ને આની કોઈ રટાણ ઉપાડી, હવે એને પાથરા કરવાના છે. આની કોઈ બધી થઈ ગયા પાથરા અને એટલા મજૂર આવી ગયા, જોઈ લ્યો, બગલા આવી ગયા. એ મજૂર નથી ને જો આ ઓલા મજૂર આવે છે ને, હું ઝૂમ કરીને દેખાડું. જ્યાં મજૂર આવે છે ને, પાંચ છ મજૂર આવવાના હે, એને અહીંથી ચાલુ કરીએ પાથરા કરવા. હમણાં હે ને છેલ્લા ઘણા સમયથી એને વીડિયો આવતા નતા, તો હે ને અને ચેનલમાં હે ને ઘણા નવા નવા એક્સપેરિમેન્ટ વીડિયો પણ બનાવતો હતો, જેવા કે શાયરી વીડિયો, વ્લોગ, પછી ગમે.
वो तुम्हारा सूट किधर गया? घर पे।
હમ તો આવો હે ને ફાલે ઓગણચાલીસ.
તો હવે આપણે નાસ્તો કરવો છે ને, તે આપણે સીતાફળ જો ત્રણ પાકા છે, તો હવે આપણે નાસ્તો કરી નાખીએ. તો મિત્રો અત્યારે બપોરના બે વાગ્યા છે અને મજૂર કામ કરે છે ને હું મજૂર હાટું આ પાણી ભરી આવ્યો આમાં. અને આ ખેતરમાં ઓલી બીટી બત્રી છે ને એ હજી ઉપાડવાની વાર છે, એટલે એમાં હજી ફુવારા હાલે છે ને આ ઓગણચાલીસ છે ને એ ઉપડે છે. હજી આ એટલી બધી જ ઉપડી ગઈ, એને હવે બે દિન ભર વારવાના.
ये पांच वाले ये भारत में ना तो पन्नास ना।
તો મિત્રો છે ને જેટલી માંડવી ઉપાડવાની હતી ને એ બધી ઉપડી ગઈ ને એના પાછા થઈ ગયા. એટલે હજી છે ને થોડોક ટાઈમ છે ને ત્યાં થોડાક દી પહેલાં છે ને ઉપાડી હતી ને એના ભર કરવાના. હજી આ બધી એટલાના છે ને ભર કરવાના, બે ત્રણ ભર થા.
દબોકતો નહીં એટલે. આ ભૂકાઈ બહુ ગયા ને ખરી ગઈ મેલવા. ભૂકા બહુ થઈ ગયા, ભૂકા બહુ થઈ ગયા એટલે દેડવા ખરે વધારે આમ લગી ને થોડા થોડા દબોક હોય ને તો ચાલી જાય.
તો આજના વ્લોગમાં બસ એટલું જ. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ ને આવજો.